આજે હું તમને એક સ્ત્રીની ઈચ્છા બતાવવા માગું છું કે સ્ત્રીની શું શું ઈચ્છાઓ હોઈ શકે છે. તો મારા મિત્રો, હું તમને આ ધ્યાનથી સાંભળવા માટે વિનંતી કરું છું અને મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરું છું. તો ચલો આપણે એક સાંભળીએ કે આજે સ્ત્રીની શું ઈચ્છા છે. વિચારું છું કે કાલે એક રજા લઈ લઉં, થોડીક આળસની મજા પણ લઈ લઉં, પણ શરૂઆત ક્યાંથી કરું? થોડીક જવાબદારીઓ છે એ ક્યાં મૂકું? થાય છે કે આંખ ખુલે અને મને પણ ગરમા ગરમ ચા મળે. શું મને મારા સપનામાંથી અચાનક જાગવાની મજા મળે? ટેબલ પર બેસું અને ગરમા ગરમ નાસ્તો મળે? શું મને પણ થોડુંક મીઠું ઓછું છે તેવું કહેવાનો મોકો મળે? લંચ ના બનાવવાની મોકો મળે? શું મને પણ લંચ બ્રેક માણવાનો સમય મળે? કામ કરતી હોય અને કોઈ મને આવીને પૂછે કે શું તું ગરમા ગરમ ચા પીશ? તો મને પણ ના કહેવાનો મોકો મળે? સાંજનું જમવાનું કોઈ મને પૂછીને બનાવે કે તને શું પસંદ છે, તારી શું મનગમતી વસ્તુ છે, તો હું પણ ના પાડવાનો મને પણ ના પાડવાનો એક મોકો મળે. સાલું રોજ વિચારું છું કે આજે રજા લઉં, કાલે રજા લઈ લઈશ, પણ ફરી કામે લાગી જાઉં છું. Thank you.